મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ખરેખરો હું, રિયલ આઈ, આપણા આત્માનું જ્યારે આપણે સ્મરણ કરતા હોઈએ છીએ ત્યારે આપણે આપણા ખરેખરા હુંમાં સ્થિત હોઈએ છીએ અને એ સિવાય આપણે આપણા હરાયા પરાયા બિનજરૂરી હુંમાં આપણું જીવન વિતાવી દેતા હોઈએ છીએ. તો એના સંદર્ભે એક નાનકડી રચના લખી છે. ખરેખરા હું નું જો હો સ્મરણ, ખરેખરા હું નું હો જો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ. ખરેખરા હું નું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ. જ્યારે તમે આત્મસ્મરણની અવસ્થામાં હો છો ત્યારે તમે આકાશ ગંગાથી પણ અદકેરા હો છો. એ વખતે તમે તમારા અહંકારથી સો જોજન દૂર હો છો અને તેથી અહંકારથી નિર્મિત થયેલા હરાયા પરાયા હુંઓનું જે લશ્કર હોય છે એ તમારાથી ઘણું જ દૂર હોય છે, કદાચ હોતું જ નથી. તો ખરેખરા હું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ. ખરેખરા હું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ.
આપણા જીવનના જે દુઃખ, દર્દ, વેદનાઓ છે એ આપણા આ હરાયા પરાયા હુંઓથી નિર્મિત થતા હોય છે. ઘડીએ ઘડીએ, ક્ષણે ક્ષણે બદલાતા હુંઓ આપણી અંદર કૌરવ અને પાંડવોનું મહાભારતનું જે યુદ્ધ થયું હતું તેવી યુદ્ધની સ્થિતિ કાયમી રીતે નિર્માણ કરે છે અને આપણે આપણા મૂળ સ્વરૂપમાં, સચ્ચિદાનંદ સ્વરૂપ છે, એમાં રહી શકતા નથી. ના દુઃખ દર્દ કોઈ વેદનાઓ, ના દુઃખ દર્દ કોઈ વેદનાઓ, સત્ય પ્રેમ આનંદે હો શરણ. તો સત્ય, પ્રેમ અને આનંદનું જ શરણ હોય છે. ના દુઃખ દર્દ કોઈ વેદનાઓ, સત્ય પ્રેમાનંદે હો શરણ. ખરેખરા હું નું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો હરણ. નામ રૂપ રંગ જાય વીરમી, નામ રૂપ રંગ જાય વીરમી, અલૌકિક શરણે હો ચરણ. નામ રૂપ રંગ જાય વીરમી, અલૌકિક શરણે હો ચરણ. ખરેખરા હું નું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ. એક મૌન શાંત અપદીપ હો, એક મૌન શાંત અપદીપ હો, આત્મન ગિરિરાજ હો ધરણ. એક મૌન શાંત અપદીપ હો, આત્મન ગિરિરાજ હો ધરણ. ખરેખરા હું નું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ.
આકાશ ગંગાથી હો અદકેરો, આકાશ ગંગાથી હો અદકેરો, પુનરાવર્તનથી હો તરણ. આકાશ ગંગાથી હો અદકેરો, પુનરાવર્તનથી હો તરણ. ખરેખરા હું નું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો સ્મરણ. આત્મનજી કહે સુનો રે સાધો, આત્મનજી કહે સુનો રે સાધો, મન બુદ્ધિ ચિત્ત ના હો કરણ. આત્મનજી કે સુનો રે સાધો, મન બુદ્ધિ ચિત્ત ના હો કરણ. ખરેખરા હું નું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ. તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર છે એ બધા કરણો છે. સાધનાના બે પ્રકાર છે, કરણ સાપેક્ષ સાધના અને કરણ નિરપેક્ષ સાધના. જ્ઞાન માર્ગની સાધના એ કરણ નિરપેક્ષ સાધના છે. એ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારને મૂકી અને આપણા જે આત્મ સ્વરૂપ છે એમાં સ્થિત થઈ જવાની વાત છે. ચેતના એ કોઈ કામગીરી નથી, એ એવી સમજ છે કે જે ઉચ્ચતર ભાવ અને ઉચ્ચતર વિચાર કેન્દ્રમાં સ્થગિત છે. સામાન્ય વિચારો, સામાન્ય ભાવ, સામાન્ય કેન્દ્રોમાં આ શક્ય નથી. તો આજે કરણ નિરપેક્ષ સાધના છે. આત્મનજી કે સુનો રે સાધો, મન બુદ્ધિ ચિત્ત ના હો કરણ. ખરેખરા હું નું જો હો સ્મરણ, હરાયા પરાયાનું હો મરણ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.